નમસ્કાર મિત્રો, મારું નામ છે વિપુલ અને તમે જોઈ રહ્યા છો મોક્ષ દ્વાર. આ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે અન્નપૂર્ણા વ્રત વિશે. અન્નપૂર્ણાનું માતાનું વ્રત કરવાથી આપણને શું ફાયદો થાય છે અને જીવનમાં એનો શું લાભ મળે છે. તો ચાલો ફટાફટથી વિડીયોને ચાલુ કરી દઈએ. મિત્રો, આ વિડીયો પૂરો જોજો તો જ તમને આ વ્રતની વિધિ અને આનો લાભ મળશે. પ્રાચીન સમયની વાત છે. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ ગંગા હતું. જટાશંકર ખૂબ જ વિદ્વાન અને પ્રભુપરાયણ હતો. તે ખૂબ જ પરિશ્રમ કરતો હતો, પણ ભાગ્યના બળે તેને કંઈ જ પ્રાપ્ત થતું ન હતું. આથી બ્રાહ્મણ કંટાળી ગયો હતો. તે ખૂબ વિચારી અંતે પણ પુણ્યનો ખેલ સમજી ન શક્યો. છેવટે પત્નીને આશ્વાસન આપીને કહેવા લાગ્યો કે હું બહાર જાઉં છું, 2-3 દિવસે પાછો ફરીશ. એમ કહી જટાશંકર કાશીમાં જ ભગવાન શંકરના મંદિરે જઈ ત્યાં ત્યાગ કરી કઠોર તપ આદરી બેઠો. આમ ને આમ 3 દિવસ પસાર થઈ ગયા. બ્રાહ્મણ જટાશંકરની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા, પણ તેમને દર્શન તો ન જ દીધા, પરંતુ ગેબી અવાજમાં ફક્ત એટલું જ કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આમાં કંઈ જ સમજાયું નહીં. આથી તેણે ઘરે આવી અને પોતાની પત્ની ગંગાને આ બધી જ વાત કહી સંભળાવી. તેની પત્ની પણ સંકેતનો અર્થ કહી ન શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીઓને આ વાત જણાવી. તેના જવાબમાં એક જણાએ કહ્યું, અલ્યા જટાશંકર, તને 3 દિવસ સુધી કંઈ ખાવા ન મળ્યું તેથી તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાતા હશે. આથી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની ગંગાએ તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કહેતા હોય, પરંતુ તમારા પર પ્રભુ જરૂર પ્રસન્ન થયા હોય એવું મને લાગે છે. માટે તમે આજે ફરી મંદિરે જાઓ અને ભગવાન શંકરની પ્રાર્થના કરો, તેઓ જરૂર આપણું દુઃખ દૂર કરશે. પત્નીની વાત સાંભળી જટાશંકર ખુશ થયો અને ફરી પાછો મંદિરે આવી ઉગ્ર તપ આદરી બેઠો. આ વખતે પણ 3 દિવસ સુધી ભૂખ્યા રહી તપ કર્યું. ચોથા દિવસે ભગવાન શંકર પ્રસન્ન થઈ તેને દર્શન આપી દીધા અને કહેવા લાગ્યા, હે વિપ્ર, તારી ભક્તિ જોઈને હું ખૂબ પ્રસન્ન થયો છું. તું અહીંથી પૂર્વ દિશા તરફ જા, મા અન્નપૂર્ણા તારી સઘળી આશાઓ પૂર્ણ કરશે. આમ કહી ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવની આજ્ઞા પ્રમાણે જટાશંકર પૂર્વ દિશામાં ચાલવા માંડ્યા. થોડેક દૂર ગયા પછી એક સુંદર મજાનું સરોવર આવ્યું. ત્યાં સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી વિધિપૂર્વક કંઈક પૂજાપાઠ કરી રહી હતી. જટાશંકરને કુતૂહલ થયું અને તે તેમની પાસે આવીને પૂછવા લાગ્યો, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો?
ટોળામાંથી એક સ્ત્રીએ કહ્યું, ભાઈ, અમે અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે મને જણાવો. જટાશંકરે કહ્યું. જટાશંકરે પેલી સ્ત્રીને આ બધું પૂછ્યું. તેના જવાબમાં પેલી સ્ત્રીએ અન્નપૂર્ણા માતાનું વ્રત કરવા કહ્યું, તેનાથી શો લાભ થાય વગેરે વિગતવાર માહિતી જટાશંકરને કહી સંભળાવી. જટાશંકરે બધી વાતો ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને તે ઘડીએ પેલી બહેન પાસેથી 21 શેરોનો 21 ગાંઠો વાળેલો દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી મા અન્નપૂર્ણાનું વ્રત લીધું. એટલે એ 21 શેરોનો 21 શેરોનો 21 ગાંઠો વાળેલો દોરો વ્રત લેવાની સાથે જટાશંકરને તરત જ ચમત્કારી અનુભવ થવા લાગ્યો. તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં જ તેને હીરા, માણેક અને મોતી જોવા મળ્યા. તે બધા તેણે લઈ પોતાની ઝોળીમાં નાખ્યા. ત્યારબાદ તે સરોવરમાં ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો. પાણી તેને જરાય સ્પર્શી ન શક્યું. પગથિયા પૂરા થયા પછી જટાશંકરે જોયું તો સામે જ એક મહેલ દેખાયો. જટાશંકર કુતૂહલવશ મહેલમાં જઈ ચડ્યો અને અંદર જઈ જોયું તો સામે જ હીરાજડિત હિંડોળા ઉપર મા અન્નપૂર્ણા ઝૂલી રહ્યા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખો લાગે એવો હતો માનો અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો. સેંકડો દેવાંગનાઓ તેમની તહેનાતમાં હાજર હતી. કેટલીય અપ્સરાઓ પહેરો ભરી રહી હતી. મા અન્નપૂર્ણા સમક્ષ એ વખતે દેવોના દેવ ભગવાન શંકર ભિક્ષુકનું પાત્ર લઈને ઊભા હતા. બ્રાહ્મણ દોડીને સીધો માના ચરણે આળોટવા માંડ્યો. મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થશે. મારા આશીર્વાદથી તારું સઘળું દારિદ્ર્ય દૂર થશે. તું અઢળક સંપત્તિનો સ્વામી બનીશ. જા, તું હવે સુખેથી તારા ઘરે જા. માના આશીર્વાદ લઈ બ્રાહ્મણ જટાશંકર પોતાના ઘરે આવ્યો અને તેને માના આશીર્વાદની વાત પત્નીને જણાવી દીધી. પત્ની પણ સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. ત્યાર પછી બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો અને પછી પૈસો પૈસાને ખેંચે એ રીતે તે જોતા જોતામાં તો તે અઢળક સંપત્તિનો સ્વામી બની ગયો. પતિ અને પત્ની બંને ખુશ ખુશ થઈ ગયા. આમ ને આમ ઘણા દિવસો વીતી ગયા, છતાં પણ બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું ન હતું. આથી જટાશંકરની પત્નીએ ગંગાને કહ્યું, સ્વામી, આપણું દરિદ્ર દુઃખ તો મા અન્નપૂર્ણાના આશીર્વાદથી દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર થતું નથી. માટે હું આપને બીજા લગ્ન કરવા માટે વિનંતી કરું છું. આ સાંભળી જટાશંકરે વિચારમાં પડી ગયો. છેવટે ખૂબ વિચારવાના અંતે પત્નીના કહેવાથી તેણે બીજા લગ્ન કર્યા. જટાશંકરની નવી પત્ની સદ્ગુણા નામ પ્રમાણે સદ્ગુણ ધરાવતી ન હતી, પરંતુ તે અભિમાની અને ક્રોધી સ્વભાવની હતી અને તેની જીભ કુહાડા જેવી હતી. થોડાક દિવસો પછી માગસર મહિનો આવ્યો એટલે જટાશંકર અને ગંગાએ મા અન્નપૂર્ણાના વ્રતનો આરંભ કર્યો. વ્રત પૂરું થવાને માત્ર 3 જ દિવસ બાકી હતા ત્યાં એક રાત્રે સદ્ગુણાએ પોતાની બાજુમાં સૂતેલા જટાશંકરના હાથે બાંધેલો વ્રતનો દોરો છોડી નાખ્યો. આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાત્રે ક્યાંયથી આગ લાગી કે એ આગમાં જટાશંકરની બધી જ માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમને ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. આવા કપરા સંજોગોમાં નવી પત્ની સદ્ગુણા પતિને છોડીને પોતાના પિયર નાસી ગઈ, પરંતુ ગંગાએ પોતાના પતિનો સાથ ન છોડ્યો. તેણે ફરીથી જટાશંકરને મા અન્નપૂર્ણાનું વ્રત કરવા પ્રેરણા આપી. જટાશંકર ફરી પાછો સરોવર પાસે આવી પહોંચ્યો અને મા અન્નપૂર્ણાનું નામ લઈ તેમાં પડતું મૂક્યો, પરંતુ મા અન્નપૂર્ણાએ તેને બચાવી લીધો અને તેણે આશીર્વાદ આપતા કહેવા લાગ્યો, વત્સ, તારે પુત્ર જોઈતો હોત તો તું મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપેત. તારે બીજી વાર પરણવાની શી જરૂર હતી? વારું, એ થવાનું હતું એ થયું. જા, હું તને માફ કરું છું. ફરી પાછી સુખ સાહેબી તને મળશે અને મારા આશીર્વાદથી તારા પત્નીને પુત્ર પ્રાપ્તિ થશે. મા અન્નપૂર્ણાની કૃપાથી ફરી પાછી જાહોજલાલી આવી ગઈ અને સમય જતાં તેની પત્ની ગંગાએ એક પુત્ર રત્નને પણ જન્મ આપ્યો. આથી પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો. ત્યાર પછી બંને જણાએ મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. જેમ જટાશંકર અને ગંગાને મા અન્નપૂર્ણા ફળ્યા તેમ આ વ્રત કરનાર તથા સાંભળનાર સૌ ભક્તજનોને ફળજો, એ જ માતાના ચરણોમાં પ્રાર્થના છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ. જય અન્નપૂર્ણા.